હું પ્રણામ કરું છું. રોશની બનીને આવ્યા છે જે અમારા જીવનમાં, એવા ગુરુઓને હું પ્રણામ કરું છું. જમીનથી લઈને આકાશ સુધી પહોંચવાનો પહોંચવાનો રાખે છે જે હુકુમને, તેવા શિક્ષકોને હું દિલથી સલામ કરું છું. જમીનથી લઈને આકાશ સુધી પહોંચવાનો રાખે છે જે હુકુમને, તેવા શિક્ષકોને હું દિલથી સલામ કરું છું. આજના આ અવસર પર હું મારા વિદ્યાર્થીઓ હું તમામ વિદ્યાર્થીઓને કહેવા માંગુ છું કે તેઓ તેમના શિક્ષકોને માન આપે, તેમના શબ્દોનું પાલન કરે અને હંમેશા શીખ શીખવાનો પ્રયાસ કરે. જીવન એક સાહસ છે અને શિક્ષકનો અપાર અપાર માર્ગદર્શક છે. તેઓ તેમનો ટેકો તેમને હંમેશા સાચી દિશામાં લઈ જશે. શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેનો સંબંધ માત્ર વર્ગખંડમાં વર્ગખંડમાં પૂરતો મર્યાદિત નથી, પણ આ સંબંધ જીવનભર રહે છે. શિક્ષક એવી વ્યક્તિ છે જે તમારી આંખોમાં છુપાયેલા સપનાને ઓળખે છે, જે તમારી અંદર છુપાયેલી સંભાવનાને જાગૃત કરે છે. સાચો શિક્ષક એ છે જે તમને પુસ્તકોમાંથી જ્ઞાન તો આપે જ, પરંતુ જીવનના પડકારોનો સામનો કરવાનો તાકાત પણ શીખવે. તેઓ આપણને શીખવે છે કે યોગ્ય સમયે યોગ્ય નિર્ણય કેવી રીતે લેવો. તેઓ દરરોજ આપણને બહેતર બનાવવાનો પ્રયાસ કરે છે, જેથી આપણે આપણું ભવિષ્ય બનાવી શકીએ. હું તમને બધાને કહેવા માંગુ છું કે શિક્ષક તમને હંમેશા સાચો રસ્તો બતાવે છે, પરંતુ સફળતા મળવા મેળવવા માટે તમને તમારા વિશ્વાસ તમને તમારા ભવિષ્ય ઉપર વિશ્વાસ રાખવો પડે છે. આ જીવન માટે મારા માતા પિતાનો હું ઋણી છું અને આ જીવન સારું બનાવવા માટે મારા શિક્ષકોની હું ઋણી છું. અસ્તુ, જય હિન્દ.